સોમવારે માની લ્યો કે રાજીનામું આપવા જાય, બરાબર?
આ આપે તો ખરા એક વખત. આ ડીંગો ડીંગો છે એ બધું ડીંગો ડીંગો સાહેબ ના કરે, ટાચણી જાતિ ના કરે, એમએલએ નું પદ જાતું કરે, રામનું નામ લ્યો, બધું વાર્તા રે વાર્તા ને ભાભો ઢોર ચારતા છે, બીજું કઈ છે નહીં. ગઈઢા હોય જવાનિયા હારે ગીલ દાંડિયા ના રમાય, ગીલી લાગી જાય તો આંખ જતી રે. આવા બધા ધતિંગો કરવાના જ ના હોય, આવા બધા વગર આરતીના કે વગર ધૂનના મંજીરા વગાડવાના જ ના હોય.
લાલ અમૃતિયાએ તો એવું પણ કહ્યું છે બાપુ કે મેં સાત વખત ચૂંટણી લડી છે, આમ આદમી પાર્ટી વાળાની એક સીટ આવી એમાં ઉપાડો લઈને ઉપડા છે.
એ એકસો બ્યાસી સીટ નો ગુલાલ છે અને એનો રેલો આ બધું એને બોલાવડાવે છે. અરે સાહેબ, મને કહેતા આનંદ થાય છે, ગોપાલ ઇટાલિયા તો અમારો હુકમનો એકો છે.
જી.
કાંતિભાઈ ખાલી વાતો કરવાનું બંધ કરે, માછલા ધોવાની વાતો છે. તાકાત હોય તો જાય, તાકાત હોય તો રાજીનામું આપે, ભગવાન સદબુદ્ધિ આપે કે આ બધા જ નાટક બંધ કરીને જે લોકોએ કામ સોંપ્યું છે, મારી ધોતીમાં દાગ હોય એ દાગ ઢાંકવા માટે જો હું આ ખેસ પહેરતો હોઉં ને તો હું અધર્મને વરેલો કહેવાઉં. જી સર, ભૂલ થઈ ગઈ સર, જી સર, ભૂલ થઈ ગઈ સર. આ કરવું પડે, આપણી પાસે એવી કોઈ જોગવાઈ નથી, નહીં તો એટલા દિવસનો એનો મોબાઈલ રેકોર્ડિંગ કાઢો તો આ ના નીકળે ને તો હું સમાધિ લઈ લઉં. મારે અમુક શબ્દો અહીંથી ના બોલાય. વધુ કોને ઉપડી હતી પેલા પેલા કોને ઉપડી હતી?
દર્શક મિત્રો, સ્વરાજમાં આપનું સ્વાગત છે. ગુજરાતમાં ચેલેન્જની નવી રાજનીતિનો એક અધ્યાય શરૂ થયો છે. હવે આ ચેલેન્જની રાજનીતિ, રાજીનામું આપવાની રાજનીતિ ગુજરાત માટે, ગુજરાતના લોકો માટે અને લોકશાહી માટે ખરેખર ફાયદાકારક છે કે નુકસાનદેહ સાબિત થશે એ બાબતે ઉપરાંત ગોપાલ ઇટાલિયા જે visavadar ના ધારાસભ્ય છે, કાંતિભાઈ અમૃતિયા જેઓ મોરબીના ધારાસભ્ય છે, એમની વચ્ચે જે કંઈ પણ શાબ્દિક ગજગ્રાહ ચાલી રહ્યો છે એ બાબતે આપણી સાથે ચર્ચા કરવા માટે જોડાયેલા છે આમ આદમી પાર્ટીના નેતા આદરણીય કરસનદાસ બાપુ ભાદરકા. બાપુ, આપનું સ્વાગત છે.
Thank you.
સૌથી પહેલો સવાલ બાપુ, ચેલેન્જની રાજનીતિ કેટલી યોગ્ય છે અને શું ફાયદો છે?
ફાયદો તો મને કશો દેખાતો નથી, પણ એન્ટરટેનમેન્ટ માટે સારું છે. જે લોકોને રાજકીય રીતે આનંદ મંગલ કરતા હોય એ રીતે. અને બીજી વાત બહુ સ્પષ્ટ છે કે તમે કોઈ પણ ફિલ્ડમાં હો, રાજકારણ પણ એક ફિલ્ડ છે, કોઈ પણ ફિલ્ડમાં હો, એમાં આપણે કોઈને ઘરે જઈએ અને એ ઘરનું પાંચ સાત વર્ષનું બાળક ચોકલેટની જીદ કરે તો આપને વાલું લાગે, પણ એ જ ઘરમાં ચોસઠ વર્ષના કોઈ વડીલ ચોકલેટ માટે જીદ કરે તો આપને આપણે વિચારતા થઈ જાય કે આવું કેમ?
જી
બરાબર? એ જ રીતે નાનું છોકરું લપસી જાય તો એક્સેપ્ટેડ, આપણે તરત એનો હાથ ઊભો કરીને પેલું કરીએ.
બરાબર
યુવાન લપસી જાય તો આપણે એમ થાય કે કેમ ભાઈ આ એજે તું લપસી ગયો, બરાબર?
બરાબર.
એટલે દરેકના એક એક તબક્કાઓ હોય છે. એમાં મારું સિક્સટી ફોર યર રનિંગ હોય, જે અમૃત અમૃતલાલ શિવલાલ ના જે ચાલી રહ્યું છે, રિસ્પેક્ટેડ એમએલએ ઓફ મોરબી, તો એમને એ ખબર હોવી જોઈએ કે આ નોન પોલિટિકલી હું વાત કરું કે ગોપાલભાઈ થર્ટી ફાઈવ પાંત્રીસ વર્ષના છે, તો એમને એક જવાનિયા તરીકે એમને જોવાના હોય. એમની સાથે અમુક પ્રકારના ગામડાની જૂની કહેવત છે, ગઈઢાઓએ જવાનિયા હારે ગીલ દાંડિયા ના રમાય, ગીલી લાગી જાય તો આંખ જતી રે ને. એટલે બીજી વસ્તુ કે વાઇડની બહાર જઈને વાત કરે છે રિસ્પેક્ટેડ એમએલએ સાહેબ કે તમને રાઈટ છે, તમારા સંગઠનમાં તમને આવું કઈ બોલવાનો રાઈટ છે? તમે સત્યને વરેલા હો તો સાચું કયો કે આવું સ્ટેટમેન્ટ આપ્યા પછી પ્રદેશમાંથી કેટલા ઠપકા મળ્યા એવું કે, એટલે આપણે ત્યાં જઈને દંડવત કરવા કે નહીં? કારણ કે સત્ય પાર્ટી કોઈ પણ હોય, સાચો માણસ તો દરેકને ગમે. એટલે આ દરેક બધી આ બધી બાબતો છે એ ચહેરા પરના મેકઅપો વધારવા માટેના છે. અને તમે જે વાત કરી કે લોકો તો એન્ટરટેન કરે છે, અને તમે પાંચ પાંચ વર્ષના તબક્કાઓ આપણે પાછળ જઈએ તો બહુ સ્પષ્ટ છે ભાઈ કે જે આ લોકો BJP વાળા જે રીતે મતદારોને અને લોકોને જે ભોળા અને અણસમજુ સમજે છે એવા નથી, લોકો બધું જ સમજે છે. અને બીજી વાત હું તમને બહુ સરસ મજાનું એક્ઝામ્પલ આપું કે રિયાઝભાઈ, તમે કે હું કોઈ કંપનીમાં જોબ કરતા હોય, બે લાખ કે પાંચ લાખ આપણો પગાર હોય, તો તમે પછી આપણે ત્યાં વેલ સેટ હોઈએ અને કંપનીને વફાદાર હોઈએ તો કંપનીમાં તાકાતથી રોજ આપણી આવડત પ્રમાણે કામ કરવાનું હોય. સેટ થયેલો અને કંપનીને પ્રેમ કરતો વ્યક્તિ ક્યાંય ઇન્ટરવ્યુની બીજી કંપનીના ઇન્ટરવ્યુની લાઈનમાં તમે જોયો? મેં તો મારી જિંદગીમાં નથી જોયો.
બરાબર.
એને બીજી કંપનીની એ ઇન્ટરવ્યુ એના માટે ઇતિહાસ થઈ ગયો, કારણ કે એને કંપનીમાં સેટ થઈ ગયા, વધુ સારું કામ કરવાનું હોય, કંપનીને વફાદાર રહીને નફો વધારવાનો હોય અને કંપની એને પ્રમોશન આપે અથવા ઇન્ક્રીમેન્ટ આપે, એ એ બધું ઓકે છે. તો BJP ઓલરેડી આજની તારીખમાં ગુજરાતનો એટલો બધો પ્રેમ મળ્યો છે, એક વેલસેટ સરકાર કહેવાય ને, આટલી બહુમતી, એટલે તો એને આવા બધા ઇન્ટરવ્યુ આપવાના જ ના હોય, આવા બધા ધતિંગો કરવાના જ ના હોય, આવા બધા વગર આરતીના કે વગર ધૂનના મંજીરા વગાડવાના જ ના હોય. સિંગલ પોઈન્ટ એજન્ડા, ગુજરાતે કામ.
એટલે કાંતિલાલ કાંતિલાલ અમૃતિયાએ તો એવું પણ કહ્યું છે બાપુ કે મેં સાત વખત ચૂંટણી લડી છે, આમ આદમી પાર્ટી વાળાની એક સીટ આવી એમાં ઉપાડો લઈને ઉપડા છે. શું કહેશો?
શરૂઆત તો હંમેશા એકડાથી જ થાય. કોઈ આઈએએસ હોય તો પેલા તો એકડો જ શીખો હશે, હે, કોઈ કોઈ પણ વ્યક્તિ માનો કે અબજો રૂપિયામાં રમતો હોય તો પેલા તો એક રૂપિયો કમાણો હશે.
બરાબર
એમને કહેવા માંગુ છું મેનેજમેન્ટના માસ્ટર તરીકે કે વર્લ્ડ વાઇડ સ્ટડી કરી લઈએ.
સો ટકા.
મને મારા ગુરુએ શીખવાડેલું છે અને વાસ્તવિક સત્ય છે સાહેબ, એક રૂપિયો કમાવો, પ્રથમ એક કમાવો એ જ અઘરો છે. પછી એમાંથી બે ને બે માંથી ચાર ને ચાર માંથી એકસો બ્યાસી કેમ થાય એ લોકો કરી બતાવે કોઈ પણ ફિલ્ડમાં, આ પેલું નહીં.
જી, બરાબર.
અને જે એ આ શું છે, મોરલ તોડવા માટેના ખૂબ વાહિયાત પ્રયત્નો કરે છે.
હમ
એક સીટ નથી, નહીં મને સાંભળી લો મયુર ભાઈ, રિયાઝભાઈ, એ એક સીટ નથી, એ એકસો બ્યાસી સીટ નો ગુલાલ છે અને એનો રેલો આ બધું એને બોલાવડાવે છે.
એટલે મોરબીના ધારા જી, હા,
જી
જી જી જી જી એટલે કે visavadar માં આમ આદમી પાર્ટીની જીત એ બીજા એકસો એક્યાસી ધારાસભ્યોનો ગુલાલ છે, એવું આપનું કેવું છે.
જી જી જી
બીજો એક સવાલ મારો એવો પણ છે બાપુ કે કાંતિલાલ અમૃતિયા મોરબીના ધારાસભ્ય સોમવારે ગાંધીનગર જવાના છે રાજીનામું આપવા માટે.
જી
ગોપાલ ઈટાલિયા રાજીનામું આપશે?
શું કામ હે? અને બંધારણી જોગ બંધારણી જોગવાઈ એવી ક્યાં છે કે આપણે માનો કે રિસ્પેક્ટેડ મોદી સાહેબ થી લઈને ઘણા બધા એવા છે કે જે બબે સીટોમાં લડ્યા છે. અરે સાહેબ, મને કહેતા આનંદ થાય છે, ગોપાલ ઇટાલિયા તો અમારો હુકમનો એકો છે.
જી,
કાંતિભાઈ ખાલી વાતો કરવાનું બંધ કરે, રાજીનામું આપીને ચૂંટણી લાવે. અમારો કોઈ પણ સૈનિક હામું અમે રાખીએ ને તો ઘર ભેગા કરી દઈએ. અને અમે એટલા તો એટલા એટલા તો અનુભવી છે કે હુકમનો એકો જ્યાં નખાતો હોય ત્યાં નાખે.
અચ્છા,
અમારે આ એ એ બાજી જીતવા માટે હુકમના એકાની જરૂર જ નથી. બધી ભાઈ વાતો છે, માછલા ધોવાની વાતો છે. તાકાત હોય તો જાય, તાકાત હોય તો રાજીનામું આપે. અને જો આ બધું આભાસી ના હોય ને હાચે રાજીનામું આપવાનું હોય તો ક્યાંક પેટમાં દુખે ને માથાની ગોળી તો નથી બતાવતા ને, અથવા તો કિડનીમાં પ્રોબ્લેમ છે ને કાર્ડિયાક પ્રોબ્લેમ તો નથી બતાવતા ને, એ પણ પબ્લિકને કેવું જોઈએ.
બરાબર, કેવું છે?
કારણ કે આજે આપણે ચર્ચા એટલા માટે કરી રહ્યા છીએ કે મોરબીના એમએલએ છે અને એમએલએ પદ એને ખરીદવું નથી. એમએલએ પદ એને કોઈ સ્ટેમ્પિંગ કરીને પોતાની મહેનતે લીધું નથી. ગુજરાતની મોરબીની જનતાએ એ પદ આપ્યું છે. તો લોકશાહીમાં કંઈ પણ કરવું હોય તો જનતાના ઉલ્લેખને આધારે કહેવાય.
બરાબર.
મને તો હસવું આવે છે રિયાઝભાઈ, તમારા મેરેજ થઈ જાય બરાબર, પછી હું તમને, તમે બે બહુ પ્રેમથી રહેતા હો, એક સમાજમાં ઉદાહરણ થાય એ રીતે બે બાવ યુવાનોને ગમશે આ ઉદાહરણ, બરાબર?
હમ
બહુ પ્રેમથી રહેતા હો તો મારે શુભેચ્છા પાઠવવી જોઈએ, મારે ઘરે તમને બંને માણસને જમવા બોલાવવા જોઈએ, જે આપણી સંસ્કૃતિ છે.
જી
એવા સમયે પછી મારે સાઈડમાં લઈ જઈને એવું ના કહેવાય કે રિયાઝભાઈ, એક છોકરી મારા ધ્યાનમાં સરસ છે, તમે ઉતાવળ કરી દીધી, જો હજી આ છૂટું કરી નાખો તો આ થાય એવું છે.
જી જી
સમજો છો તમે? તમે મને, તમે તમારાથી હું નાનો હોઉં ને તો તમે મને સાઈડમાં એક લાફો માર દો, બાપુ તમે તો સમાજનું દૂષણ છો, આવી વાતો કેમ કરો શુભેચ્છા આપવાને બદલે?
જી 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 બિલકુલ બિલકુલ.
તમે સમજો, આ બધી આવી વાતો છે, આમાંથી આનંદ લેવાનો હોય અને બધા લઈ જ રહ્યા છે.
જી જી
આપણે બધા ગમે ચર્ચા કરી, બધા મજા જ કરી રહ્યા છે. કોઈ એ એ એ ભાઈ
પણ તો બાપુ, આ આનંદમાં આ આનંદ લેવાની વાત આપે કરી તો ક્યાંક ને ક્યાંક આ આનંદમાં ગુજરાતની પ્રજા વિવિધ સમસ્યાથી ત્રસ્ત થઈ રહી છે, ખાસ કરીને રોડ, રસ્તા, વરસાદી પાણીનો નિકાલ, બરાબર?
જી
તો એના ઉપર રાજકારણીઓએ, નેતાઓએ, ધારાસભ્યોએ ધ્યાન આપવું જોઈએ, કામ કરવું જોઈએ, એવું નથી લાગતું? આ આનંદ એટલે રાજકારણ કે મજાકનો વિષય થોડી છે.
આ વાત મુદ્દાની છે. એક્ઝેક્ટલી મેં એ જ કહ્યું કે ગુજરાતની જનતાએ ઓપ્શન નહોતો એટલે તમને તાકાતવાળી જવાબદારી આપી છે, કામ કરવું જોઈએ. સાહેબ, આવા સ્ટેટમેન્ટ આપતા પહેલા મારા વિસ્તારમાં જે દુર્ઘટનાઓ થાય છે, ગુજરાતમાં જે દુર્ઘટનાઓ થાય છે, મોરબીમાં જે દુર્ઘટના થઈ, ત્રણ દિવસ પહેલા જે ગંભીરા બ્રિજની દુર્ઘટના થઈ, સાહેબ બહુ દુઃખ થાય છે. રાજકારણ તો એના થયા કરશે, પણ માણસ જાત હોય ને, આપણે માણસ જાત તો કોઈ કોઈના ઘરમાંથી કોઈ જવાન ઓછો થયો હોય, કોઈ ઘરધણી ઓછો થયો હોય, આપણે બે પાંચ દિવસ સાચા ખોટા સ્ટેટમેન્ટ આપી દઈએ અને પાંચ પંદર દીમાં આપણે ભૂલી જવાની આદત છે.
જી
એ પરિવાર, આજે મારી પાસે એવા દાખલા આવે છે, કોરોનામાં પરિવારનો મુખી ગયો હોય, એ પરિવારની મુલાકાત લેવા વાળી કઈ રૂલિંગ ગવર્મેન્ટ ગઈ છે? બે વર્ષ પહેલા કોઈ પરિવારમાં તકલીફ નવું હોય ત્યાં સુધી મીડિયા નોંધ લેતું હોય ત્યાં સુધી આપણે વાહ વાહ કરીએ છીએ.
બિલકુલ બિલકુલ.
તમે, હું અને આ લોકો પાંચ પંદર દીમાં ભૂલી જાય. એ એ પરિવાર ઉપર આખી જિંદગીની મુસીબત આવે અથવા તો નવી પેઢી પાટે ન આવે ત્યાં સુધીની મુસીબત હોય છે. સાહેબ, આ લોકોની સંવેદના મરી ગઈ છે. અત્યારે આ આ બધું કઈ કરવાનું થતું જ નથી.
હમ.
અને કદાચ હિન્દી સોંગ, રોમેન્ટિક સોંગ મને ગમે એટલા સારા આવડતા હોય ને, ગમે એટલા સારા આવડતા હોય ને રિયાઝભાઈ, પણ કોઈનો વીસ વર્ષનો કે પચીસ વર્ષનો જવાન જતો રહ્યો હોય ને એની સ્મશાન યાત્રામાં હું હોઉં ને ત્યારે મારે મારા ટેલેન્ટ ઉપર પડદો રાખવો જોઈએ. ત્યાં પણ હું મારા હિન્દી ને રોમેન્ટિક સોંગ ચાલુ કરું તો હું માણસના પેટનો ન કહેવાવ.
બિલકુલ
આવી વાત આ લોકોએ સમજવાની જરૂર છે.
બિલકુલ બિલકુલ.
ભગવાન સદબુદ્ધિ આપે કે આ બધા જ નાટક બંધ કરીને જે લોકોએ કામ સોંપ્યું છે, એ લોકો અભિમાનમાં છે કે અમે બહુમતીમાં છીએ, અમારી સરકાર. ભાઈ, કોઈ ક્યાંય કઈ આ રીતનું હોતું નથી. હવા નીકળતા વાર લાગે નહીં, એક કાંટાની જરૂર પડે, એટલી જ જરૂર પડે લોકો.
જી. એટલે કાંતિ અમૃતિયાએ તો એવું પણ કહ્યું છે કે હું રાજીનામું આપી દઉં, ગોપાલભાઈ રાજીનામું આપીને મોરબી ચૂંટણી લડવા આવે અને હું બે કરોડ રૂપિયા હામાં આપું જો ગોપાલ ઇટાલિયા જીતી જાય તો.
જી, આ આપે તો ખરા એક વખત.
બરાબર.
આ ડીંગો ડીંગો છે એ બધું ડીંગો ડીંગો.
હા, એટલે આ બધું હંબક છે, આખે આખા ડીંગા ચલાવવામાં આવે છે, બિલકુલ સાચી વાત છે.
ક્યાં એક વખત
પણ કે ક્યાંક ને ક્યાંક હવે જો ઈ સોમવારે માની લ્યો કે રાજીનામું આપવા જાય,
તાકાત હોય ને, રામનું નામ લ્યો, રામનું નામ લ્યો, કઈ ના થાય.
<laughs> સોમવારે ઈ રાજીનામું આપવા જાય તો પછી આમ આદમી પાર્ટી તૈયાર છે?
ખાલી ખાલી લોકોને અરે અરે અમે અમે કહું તો છું કે ઈસુદાનભાઈએ પણ કહ્યું અને હું પણ કહું કે એક નહીં, તો આખી ગુજરાતની એકસો એકસઠ બધા એક વખત રાજીનામું આપો ને, તાકાત હોય તો પાછી બહુમતી લાવીને બતાવો તો ખબર પડે. અરે સાહેબ, એક એક એવું નથી રિયાઝભાઈ, હાવ દીવા જેવું છે.
એટલે
આજે આ લોકોએ આ છંછેડું એટલે આપણે આ ચર્ચા કરીએ છીએ. હ્યુમન અવરની પણ એક વેલ્યુ હોય છે.
જી
આને બદલે ગંભીરા બાબતે અને ગંભીરામાં ભોગ બનેલા પરિવારની આવતીકાલ માટે આપણે ચર્ચા કરીએ અને ગવર્મેન્ટ પાસે કંઈક માંગીએ તો એ યોગ્ય છે, વધુ યોગ્ય છે મને લાગે છે.
જી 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 જી
પણ પણ કેમેરો કેમેરો ગંભીરાથી હટાવો, કેમેરો દુર્ઘટનાઓથી હટાવો, કેમેરો સરકારની જે મર્યાદાઓ છે ત્યાંથી હટાવો, કેમેરો આવી બધી જગ્યાએ કે જેની પ્રોડક્ટિવિટી નથી, ઉત્પાદકતા કઈ નથી ગુજરાતીઓ માટે.
બિલકુલ બિલકુલ, સો ટકા. જી જી
ખાલી સામસામી વાતો થાય, ચર્ચાઓ થાય અને લોકો એમાંથી ડાયરેક્ટ ઇનડાયરેક્ટ આનંદ લે.
જી
હકીકતમાં મને મને એવું લાગે છે કે આ ખેસ એ મારી પવિત્ર ખેસ હોવી જોઈએ.
આનંદ, સો ટકા.
મારી ધોતીમાં દાગ હોય એ દાગ ઢાંકવા માટે જો હું આ ખેસ પહેરતો હોઉં ને તો હું અધર્મને વરેલો કહેવાઉં. સમજો છો તમે?
બિલકુલ, એટલે આપનું કહેવાનું એવું છે કે ગંભીરા બ્રિજની દુર્ઘટના થઈ, એની પહેલા અમદાવાદમાં પ્લેન ક્રેશ દુર્ઘટના થઈ, અથવા તો ભૂતકાળમાં જે કોઈ પણ દુર્ઘટના થઈ, મોરબીનો ઝૂલતો પુલ હોય, વડોદરાનો હરણી બોટમાં બોટ ઊંધી વળી ગઈ હરણી તળાવમાં, અથવા તો ગેમ ઝોન કાંડ હોય રાજકોટનું, આ તમામ ઘટનાઓ પરમાં સરકાર બેદરકાર છે, નિષ્ક્રિય છે અને લોકોનું ધ્યાન ભટકાવવા માંગે છે, એટલે આવા રાજીનામાના ગપગોળા લઈને આવી છે.
જી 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 જી.
આપ એવું કહો છો?
સરકારને હું દંડવત કરવા તૈયાર છું. આજ સુધી આ દુર્ઘટનાઓ જે બની છે ને એ તો નોંધની હોય છે એટલે આપણે કરીએ છીએ. હું આગળ એ વાત પણ કરું, પણ જે કઈ થઈ ગયું ગંભીરા, ચલો ઘડીક વાર માનીએ કે હજી નવું છે, જે મહિના પહેલાથી લઈને દસ વર્ષ કોઈ પંદર વર્ષ એ લોકોમાં તાકાત હોય એટલા પાછળ જઈ શકે. જે બન્યું, જે લોકોએ જીવ ગુમાવ્યો, જે લોકોનું ઘરનો આપણે કહીએ ને માળો વિખાઈ ગયો, એ માળાને ટકાવવા માટે આ સંવેદનહીન સરકારે શું કર્યું એ સાબિત કરી બતાવે અને એ પરિવારનું ધ્યાન રાખવું એ ચૂંટાયેલી સરકારનો ધર્મ છે.
એ આ આ ક્યાંય લખાયેલું હોતું નથી, પણ બહુમતી મળી હોય તો આવા નીડી લોકોનું ધ્યાન રાખવું એ સરકારનો રાજધર્મ છે. એ જો એને નિભાવ્યો હોય તો બતાવે.
બિલકુલ બિલકુલ
હું જાહેરમાં મીડિયાની સામે દંડવત કરવા માટે તૈયાર છું અને એની પ્રશંસા કરવા માટે તૈયાર છું.
તૈયાર.
અને બીજું, આવી બધી બે પાંચ ઘટનાઓ પૂરતી વાત નથી. હું ઘણી વખત માનવ મૂલ્યોની વાત કરું છું. સાહેબ, કયો વર્ગ ખુશ છે? કયો વર્ગ જિંદગીને જીવે છે કે માણે છે?
હમ બિલકુલ.
જીવવું પડે છે એટલે જીવે છે. સરકારના જે સમાજની અંદર જે શાંતિ હોવી જોઈએ, સમાજની અંદર જે હકારાત્મકતા હોવી જોઈએ, સમાજ આપણા રાજ્યની અંદર જે હ્યુમન વેલ્યુ, માનવનું મૂલ્ય જે હોવું જોઈએ, એ બધું ક્યાં છે? આજ સુધી જે બોલ્યા એ શબ્દો ક્યાં છે?
હમ
તમને એ તો ભાઈ થોડુંક જેનું પાટે આવી ગયું હોય ને રિયાઝભાઈ, પાટે આવી ગયું હોય એ બધા આનંદ આનંદ કરે.
જી જી જી
બાકી બિચારા રોજનું કરીને જે ખાતા હોય છે ને એ ઘરની આપણે ખરેખર આપણી આંખમાં પાણી આવી જાય. એ બધું એ જી અનેક છે.
પાણી આવી જાય, સો ટકા, સો ટકા. અનેક પરિવારો એવા છે, અનેક સમાજમાં કેટલાય કુટુંબ એવા છે કે જે રોજનું કરીને ખાય છે, રોજ કૂવો ખોદવાનો, રોજ પાણી પીવાનું.
અરે હું તો જી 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 જી
બિલકુલ બાપુ, આપની વાત સાથે હું સહમત છું કે એક ગરીબ પરિવારમાંથી જયારે આપણે આવતા હોય તો આ લાગણી સમજવી પડે.
અને અને જી જી
અને બીજી વસ્તુ બાપુ, કે જ્યારે કાંતિભાઈ અમૃતિયાએ ચેલેન્જ ફેંકી કે ભાઈ હું રાજીનામું આપવા તૈયાર છું, ગોપાલભાઈ પણ અહીંયા આવીને ચૂંટણી લડે, બરાબર?
હમ
ત્યાર પછી એમણે સોમવારે ગાંધીનગર જવાની વાત કરી, તો હવે ગોપાલ ઇટાલિયાએ પણ ચેલેન્જને સહર્ષ સ્વીકારી, બરાબર?
હમ
તો હવે એ ક્યારે રાજીનામું આપવા જશે?
જી. પણ એ હું તમને એ કહું કે મારે અમુક શબ્દો અહીંથી ના બોલાય. વધુ કોને ઉપડી હતી પેલા? પેલા કોને ઉપડી હતી?
એટલે એ તો ખરું છે.
પેલા તો રિસ્પેક્ટેડ પેલા તો રિસ્પેક્ટેડ કાંતિભાઈ ને ઉપડી હતી. આ તો સ્વાભાવિક છે.
જી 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 હમ હમ.
તો રિસ્પેક્ટેડ કાંતિભાઈ પેલા એમએલએ આપે, એટલે ભાઈ એમએલએ પદથી રાજીનામું આપે. અરે સાહેબ, બીજે એ એક એને એને ગાંધીનગર જવું પડે, પાટીલ સાહેબ ને ફોન કરવો પડે અથવા ફોન આવે તો રિસીવ કરવો પડે. પંદર થી વીસ વખત જી સર, જી સર, ભૂલ થઈ ગઈ સર, જી સર, ભૂલ થઈ ગઈ સર, આ કરવું પડે. આપણી પાસે એવી કોઈ જોગવાઈ નથી, નહીં તો એટલા દિવસનો એનો મોબાઈલ રેકોર્ડિંગ કાઢો તો આ ના નીકળે તો હું સમાધિ લઈ લઉં. આ મને ખબર છે, બોલતા બોલાઈ ગયો હોય.
એટલે બાપુ, પરોક્ષ રીતે આપ એવું કહેવા માંગો છો કે આ બધું સી આર પાટીલ સાહેબના ઈશારે બધું ચાલી રહ્યું છે?
પાટીલ સાહેબ ને, અરે પાટીલ સાહેબ તો મને એવું લાગે છે કે રિસ્પેક્ટેડ એમએલએ કરતા હોશિયાર છે, એ આવી ભૂલ ન કરે. પણ એને તો ઉલટા એને ઠપકો આપ્યો હોય.
ના કરે, હા, ઠપકો આપ્યો એવું છે, સો ટકા.
એનો એનો માનો કે એક હું તમને દાખલા તરીકે દઉં, માનો કે હું પશુપાલક છું, બરાબર?
જી
મારી પાસે એક કદાવર ભેંસ છે ને એક કદાવર બકરી છે, બરાબર?
જી
હવે બકરી જયારે ટીકી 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 ભેંસ સામે આમ આમ બાંધવા જાય તો હું નાનકડો ભાઠો બકરીને મારી જ દઉં, કારણ કે કારણ કે બકરીને એ ખબર જ ના હોય કે સામે ભેંસ મારા કરતા પચીસ ગણો વજન છે, એક પેલામાં મને પાડી દેશે.
હમ બરાબર છે.
પણ એ બંનેના એના હા એટલે એ બકરીને હું બકરીને એમ થાય કે મને માર્યું, પણ ખરેખર મેં એને જીવતદાન આપ્યું, નહીં તો ભેંસના એક ગુમલામાં એ મરી જાય.
પાડી દેશે, બરાબર. હમ
એટલે આમાં આમાં જે છે ને એ તકત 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 કાંતિભાઈએ કર્યું, પણ એના ગોવાળ તરીકે પાટીલે લાકડી થઈને હટાવ્યા કે સામે જવાય એવું નથી, ભૂકા નીકળી જાય, આવું મને દેખાય.
મરી જાય. બરાબર. એટલે સી આર પાટીલે એક રાજકીય પશુપાલકની ભૂમિકા ભજવી એવું કહેવાય ખરા?
ગોવાળ નહીં, એ તો હું તો આ શબ્દ મારો જૂનો છે. માનો કે મારો પરિવાર છે તો મારા પરિવારનો હું ગોવાળ કહેવાઉં. હું કોઈ સંગઠનમાં ટોપ પર હોઉં તો એ સંગઠનનો હું ગોવાળ કહેવાઉં.
જી જી જી
આ તો કૃષ્ણ વખતનો શબ્દ છે. એમ પાર્ટીનો કોઈ હેડ મેઇન માણસ હોય તો એ પાર્ટીનો ગોવાળ કહેવાય.
જી જી
અને એને જી જી
હા જી, બિલકુલ બિલકુલ. એટલે હવે સોમવારે ખબર પડે કે ખરેખર શું થાય છે.
અરે અત્યારથી કહી દઉં ભાઈ, કઈ થવાનું નથી.
અને જી અચ્છા,
રાજીનામું, હા, કઈ રાજીનામું પડે નહીં. હવે લોકો પોતાના દીકરા હારું ગ્રામ પંચાયતના સભ્યની સીટ ખાલી નથી કરતા. આ આ ભાઈ તમે એવું માનો કે આ રામનું નામ, આ રામનું નામ લ્યો, આ તો સોમવાર સુધી વગડા કરે એટલે ભાઈ આ મોરબી વાળા ભાઈ આવા પ્રયત્ન કરે, કઈ જ ના થાય, કઈ જ ના થાય.
ધારાસભ્ય પદ જતું કરે કોઈ?
અને એક ઘડીક વાર પોઈન્ટ વન પર્સન્ટ માની લઈએ કે કદાચ થયું તો તમે મીડિયામાં છો, તમને હું એક ટાસ્ક આપું, કદાચ શક્યતા જ નથી, પણ મને મારા પચીસ ત્રીસ વર્ષના જાહેર અનુભવને આધારે મને પાકી ખબર છે કે આ આ વસ્તુ બને જ નહીં, પણ ચમત્કાર થયો અને થયું તો તમને મીડિયા પર્સન તરીકે એક ટાસ્ક આપું, એનું કારણ જાણજો,
જી હમ હમ નથી, હા હા જી અચ્છા,
એનું એનું કારણ જાણજો. અમે છે ને હોસ્ટેલમાં રહેતા ત્યારે એક વાત,
આજે બીના બન્યાની પાછળનું કારણ શું હતું એ જાણવાનો ટાસ્ક અમારો, એવું?
નહીં નહીં, મેઇન વસ્તુ શું હોય, મેટર આ બનાવી હોય પણ નીકળવું પડે આવું શક્ય જ નહીં, કઈ જ નહીં થાય સો ટકા.
હમ
પણ માનો કે ચમત્કાર થયો અને એને રિઝાઇન કર્યું મંડે, બરાબર?
હા બરાબર.
તો એ રિઝાઇન કરવાનું કારણ ખરેખર આ ચેલેન્જ છે કે કંઈક આંતરિક ડખો છે એ અમે તો જાણીશું, પણ મીડિયા પર્સન તરીકે આપણે હોસ્ટેલની ભાષામાં, અમે હોસ્ટેલમાં રહેતા ને ત્યારે એક રિયાઝભાઈ વાત કરતા કે એક ગામથી બીજા ગામ જઈને વચ્ચે ઉતરવું હોય ને તો બસ સ્ટોપ ના કરે, બરાબર?
હમ ઓકે. હા હા, બરાબર.
એવા ટાઈમે ડ્રાઈવરનું કે પેલાનું ધ્યાન આમ તેમ કરીને બસ ધીમી પાડીને માણસ પડી ગયો છે ને એવું એવું નાટક કરે. હકીકતમાં એને ત્યાં ઉતરવાનું જ હોય. એટલે આખી બસની હમદર્દી મળે, ડ્રાઈવરને ઠપકોય મળે અને પેલા ભાઈને જ્યાં ઉતરવાનું હતું ત્યાં ઉતરી પણ જાય.
હા, બરાબર.
બહુ લાંબી વાત છે, પણ હું ટૂંકમાં કહું છું. પણ અત્યારની જનતા આજના સોશિયલ મીડિયાના યુગમાં બધું જ જાણે છે. અને હું તમને વ્યક્તિગત કહું ને, કોઈ ચિંતાનું કારણ નથી સાહેબ. ના કરે ટાચણી જાતિ ના કરે, એમએલએ નું પદ જાતું કરે, રામનું નામ લ્યો, બધું વાર્તા રે વાર્તા ને ભાભો ઢોર ચારતા છે, બીજું કઈ છે નહીં. જી
ઠીક છે, હવે ગુજરાતની રાજનીતિમાં આગળ કેવા વળાંકો આવશે એ તો સમય બતાવશે.
જી જી.
આજે આપણી સાથે આમ આદમી પાર્ટીના નેતા આદરણીય કરસનદાસ બાપુ ભાદરકા જોડાયા, એ માટે બાપુ આપનો પણ આભાર અને સ્વરાજના મહામૂલા દર્શક મિત્રોનો પણ આભાર. જય હિન્દ.